તો જય દ્વારકાધીશ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા લર્નિંગ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે શીખવાનું છે કે ગોલ્ડમાં Pips કઈ રીતે કેલ્ક્યુલેટ થાય. જનરલી આપણે લાઈવ ટ્રેડ લેતા હોઈએ છીએ ત્યારે હું સ્પેસિફિકલી બોલું છું કે એટલા Pips કેપ્ચર કર્યા, આપણે 100 Pips કેપ્ચર કર્યા, 200 Pips કેપ્ચર કર્યા, 500 Pips કેપ્ચર કર્યા, 1000 Pips કેપ્ચર કર્યા. તો એ Pips શું છે, એ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવા, એ ઘણા લોકોનો પ્રશ્ન છે. ઘણા લોકો મને લાઈવ સ્ટ્રીમમાં પણ પૂછતા હોય છે, કમેન્ટ્સમાં હોય છે, ડીએમ્સમાં હોય છે કે Pips કઈ રીતે કેલ્ક્યુલેટ થાય ગોલ્ડમાં એ સમજાવો. તો આજનો specific video pips calculation in gold, બરાબર, સ્પેસિફિક ગોલ્ડ માટે છે. અગર તમારે btc માટે વિડીયો જોઈએ છે તો કમેન્ટ કરી દો કે btcમાં Pips કઈ રીતે કેલ્ક્યુલેટ કરવા, અથવા તમારે એ વિડીયો જોઈએ છે કે કેટલા Pips પર કેટલા ડોલરનો પ્રોફિટ થાય, કેટલી લોટ સાઇઝ હોય ત્યારે કેટલા Pips કેપ્ચર થાય ત્યારે કેટલા ડોલરનો પ્રોફિટ થાય, ઇન ડિટેલ મારાથી બનશે એટલી સરળ ભાષામાં હું તમને સમજાવવાની કોશિશ કરીશ, તો કમેન્ટ કરી દેજો. તો વિડીયો ચાલુ કરતા પહેલા ચેનલ પર અગર તમે લોકો નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો મારી સાથે લાઈવ trading કરવા માટે અને પ્લસ આવા નવા ઇઝી ભાષામાં એક લર્નિંગ વિડીયોઝ માટે, અને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વધીએ આપણા વિડીયોમાં આગળ. તો Pips કઈ રીતે કેલ્ક્યુલેટ થાય ગોલ્ડમાં, કેટલા પોઈન્ટનું મોમેન્ટમ આવે ત્યારે કેટલા Pips થાય. તો માની લો કે આ ગોલ્ડનું કરંટ માર્કેટ છે, આજે સન્ડે છે એટલે માર્કેટ તો ઓફ હશે, પણ માર્કેટનું જ્યારે એક પોઈન્ટનું મોમેન્ટમ થાય, એક પોઈન્ટ મતલબ 4080 છે. જો તમને આ રેડ લાઇન છે ત્યાં દેખાતું હશે કે આ 4080 છે. 4080થી માર્કેટ જ્યારે 4081 જશે ત્યારે એ પોઈન્ટ એક થશે, પણ એમાં Pips 10 થશે. ગોલ્ડમાં એક પોઈન્ટના મોમેન્ટમ પર 10 Pips કેપ્ચર થયા કહેવાય. પછી એ કોઈ પણ ડાયરેક્શનમાં હોય, એક point equal to 10 Pips. આ વસ્તુ છે ઇઝી, એકદમ ઇઝી. આ ગોલ્ડ માટે છે, btc માટે અલગ હોય, બધી વસ્તુ માટે અલગ અલગ વસ્તુ છે. તો તમે કમેન્ટ કરી દેજો, એટલે btc માટે પણ આટલી જ સિમ્પલ રીતે હું સમજાવી દઈશ. એક પોઈન્ટનું મોમેન્ટમ જ્યારે ગોલ્ડ કરે ત્યારે 10 Pips કેપ્ચર થયા એમ કહી શકાય. શું કામ એ પણ તમને કહું. માની લો કે 4080 છે, તો 4080થી ડાયરેક્ટ તો માર્કેટ જમ્પ કરીને 4081 નથી જવાનું ને, એની વચ્ચે ઘણા નંબર્સ આવતા હોય છે જે પોઈન્ટ પાછળના ડિજિટ્સ હોય. માની લો કે જો 4080 છે તો આ વચ્ચે આવ્યું 4080.500, મતલબ કે અહીંયા 5 Pips થશે, અહીંયા સુધી પહોંચશે એ પહેલા અહીંયા 5 Pips થશે, અહીંયા પર પહોંચે જ્યારે 81 આખું એક પોઈન્ટનું મોમેન્ટમ કરી દે ત્યારે 10 Pipsનું મોમેન્ટમ થાય, બરાબર. તો એમ વચ્ચે ઘણા આંકડા આવે. 4080.100 એટલે કે એક પીપ થયું, 4080.200 એટલે 2 Pips થયા. એ રીતે 4080.300 3 Pips, એટલે પોઈન્ટ પાછળના ડિજિટ લખીને પોઈન્ટ પાછળ 300 મતલબ 3 Pips, 400 મતલબ 4 Pips, 4080.500 આવ્યા એટલે કે 5 Pipsનું મોમેન્ટમ. ત્યારબાદ એ જ રીતે આગળ 4080.600 થાય એટલે 6 Pips, 0.700 7 Pips, 0.800 8 Pips, 0.900 9 Pips. ત્યારબાદ આખું એક પોઈન્ટ ચેન્જ થાય કે 4080થી આપણે 81માં શિફ્ટ થઈ જાય, બરોબર. તો ત્યારે આખા 10 Pipsનો આપણે મુવમેન્ટ કેપ્ચર કર્યું એ રીતે કહી શકાય. માની લો કે આપણે 80થી ટ્રેડ લીધું હોય અને 81 માર્કેટ પહોંચે ત્યારે આપણે 10 પિપ્સ કેલ્ક્યુલેટ કર્યા એ રીતે કહી શકાય. એ જ રીતે ડાઉન સાઈડમાં માર્કેટ આવ્યું, આપણે સેલ સાઈડનું ટ્રેડ લીધું હોય કે એસએલ રાખ્યું હોય તો એસએલ કેટલા પિપ્સનો છે એ પણ ત્યાંથી ખ્યાલ આવે કે અહીંયાથી 4080 હોય અને તમે 79 સુધીનું એસએલ રાખો તો એ 10 પિપ્સનો એસએલ કહેવાય. સમજો છો? જે ઉપરની ડાયરેક્શનમાં છે સેમ એ જ નીચેની ડાયરેક્શનમાં. અને આપણે ટ્રેડ લેતા હોય ત્યારે આ રીતે તો કેલ્ક્યુલેટ આપણે નથી કરવાના, જે સમજવા માટે છે. માની લો કે આ કેન્ડલ એક કેટલા પિપ્સની બની, માની લો કે આપણે અહીંયાથી ટ્રેડ લીધું છે, આપણે જે ટ્રેડ લીધું છે અહીંયાથી લીધું હોય, કલર ચેન્જ કરી દઉં છું, એક જ મિનિટ. આ ટ્રેડ અહીંયાથી લીધું અને અહીંયા સુધી માર્કેટ ગયું તો આપણે કેટલા પિપ્સનો પ્રોફિટ થશે અહીંયા સુધી, જ્યાં કેન્ડલ ક્લોઝ છે ત્યાં જસ્ટ એન એક્ઝામ્પલ માટે લઉં છું, એક્ઝામ્પલ ખાલી અહીંયાથી આપણે ટ્રેડ લીધું ને અહીંયા સુધીનો આપણો ટાર્ગેટ છે, તો આમાં આપણે કેટલા પિપ્સ કેપ્ચર કરી શકશું એ તમે જે તમારું trading વ્યૂની એપ્લિકેશન છે ત્યાં તમને આ સ્કેલ દેખાતી હશે, એ સ્કેલ પર જાશો જ્યાં મેઝર લખેલું છે, મેઝરમેન્ટ ટૂલ છે, ત્યાંથી તમારે જ્યાંથી તમે ટ્રેડ લીધું અથવા જ્યાંથી તમારે પિપ્સ કેલ્ક્યુલેટ કરવા હોય ત્યાં એ સ્કેલ રાખવાની અને પછી એને જ્યાં સુધીની કેન્ડલ થઈ છે, મતલબ કે જ્યાં સુધીનો તમારો ટાર્ગેટ છે એમાં આ રીતે સેટ કરશો. વેઇટ, જતું રહ્યું એ ફરીથી લગાવી દઉં છું. આ રીતે લગાવો એટલે ઉપરની સાઈડ તમને અહીં દેખાય કે કેટલા પોઈન્ટનું મોમેન્ટમ છે, આ પોઈન્ટ છે અને મેં તમને અહીં પર લખી દીધું છે કે એક પોઈન્ટ એટલે 10 પિપ્સ, તો આ 2.8 પિપ્સ ઇન્ટુ 10 કરો એટલે કે 28 પિપ્સનું મોમેન્ટમ કહેવાય. અને તમે પ્રાઇસમાં જે આપણે શીખ્યું એ રીતે કેલ્ક્યુલેટ કરશો તો પણ તમને ખબર પડશે. જો આ ગ્રીન લાઇન છે અહીંયા 4080.400 છે, ત્યાંથી 83 ગયું એટલે 80થી 83, આ પાછળના આંકડાને ઇગ્નોર કરીને લખીએ તો 30 પિપ્સ જેવું થાય, બરોબર? તો એ રીતે 28 પિપ્સનું મોમેન્ટમ આ કહી શકાય. અહીંયા જે સ્કેલમાં બતાવે એ પોઈન્ટ છે, પિપ્સ નથી, અને કેટલા પોઈન્ટે કેટલા પિપ્સ થાય એ પણ મેં તમને કહી દીધું. તો આ ગોલ્ડની વાત છે. આ જ રીતે btc માટે અલગ વસ્તુ છે, આ છે સિમ્પલ છે, તો તમે કમેન્ટ કરી દેજો એટલે હું કહી દઈશ ને પ્લસ તો કેટલા પિપ્સે કેટલો પ્રોફિટ થાય અગર કેટલા ક્વોન્ટિટી તમે લીધી હોય, અથવા તો તમારે જે કોઈ પણ લોટ સાઇઝ માટે કે પિપ્સ માટે પ્રોફિટ કેટલો થાય કેલ્ક્યુલેશનને રિલેટેડ કે અધર કોઈ પણ લર્નિંગ વિડીયો, જે વિડીયોની તમારી રિક્વાયરમેન્ટ છે તમે કમેન્ટ કરી દેજો, એટલે હું બનતીથી બનતી સરળ ભાષામાં એ વિડીયો રેકોર્ડ કરીને અપલોડ કરી દઈશ. Thank you so much. Channel પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો. Bye bye, take care.